I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં શાળાના નવીન ઓરડાઓના બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો માલ સામાન વાપરતા હોવાની લોક ચર્ચાઓ. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં શાળાનું બાંધકામ થઈ રહ્યું છે, ત્યારે આ બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવી રહ્યું હોવાની વાત લોકમુખે ચર્ચાઓ જોવા મળી છે. આ બાબતે વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલની પૂછપરછ કરતા પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે આ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે. વધુમાં મીડિયાની ટીમ દ્વારા બાંધકામના વિડીયો ફોટા લેવામાં આવતા વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ઉશ્કેરાઈ છે એવું કહેવામાં આવ્યું હતું કે તમે ડાયરેક્ટ ફોટા વિડીયા કેમ લીધા? આ બાબતે મને પૂછવું જોઈએ કે હું શાળાનો પ્રિન્સિપાલ છું. બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવતો હોય છે, ત્યારે આ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ આ કોન્ટ્રાક્ટરને ખોટું થતું હોય તો જરૂરી સૂચના આપવાના અધિકાર હોય છે. હલકી ગુણવત્તાના વાળા કામના કરીને કારણે ભવિષ્યમાં ઓરડાને કોઈ નુકસાન થાય બેઠેલા તો બાળકોને કોઈ નુકસાન થાય તો જવાબદાર કોણ? શાળામાં બાંધકામ થતું હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા આવી હલકી ગુણવત્તાવાળું માલ સામાન વાપરવામાં આવતું હોય ત્યારે શાળાના એક આચાર્ય તરીકે પણ દેખરેખ રાખવાની વહીવટી દ્વારા જવાબદારી થાય. આમ વડવાસ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીની અને કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગત તો નથી ને? આવા અનેક તર્ક વિતર્ક પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. તાંત્રિક સ્ટાફ દ્વારા કેટલા વખત વિઝિટ કરી હતી અને વિઝિટ બુકમાં એન્ટ્રી મારી હતી કે કેમ તેનો પણ તપાસનો વિષય બને છે. આમ પ્રિન્સિપાલ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તેવું જણાઈ રહ્યું છે અને આચાર્ય શ્રી પોતાની જવાબદારીમાંથી મુક્ત થવાની કોશિશ કરતા હોય એવું જણાઈ રહ્યું છે અને કામ કરતા મજૂરોની સેફ્ટી પિનનો પણ અભાવ જોવા મળ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.